સહકારી ક્ષેત્રે અત્યારે વિવાદ જોવા મળી રહ્યો છે. લોકસભાની ચૂંટણીનું પરિણામ ભલે નથી આવ્યું, પરંતુ ચૂંટણી ઇફકોની જે ચૂંટણી થઈ હતી તેનું પરિણામ સામે આવ્યા બાદ, રાદડિયાની જીત બાદ હવે અહીં મડાગાંઠ ભારતીય જનતા પાર્ટીમાં જ અને સહકારી ક્ષેત્રના આગેવાનો છે તેમની વચ્ચે સર્જાયેલી જોવા મળી રહી છે, કારણ કે રાદડિયાની જીત બાદ મેન્ડેટ વિરુદ્ધ રાદડિયાએ કામ કર્યું છે તેવું બાબુભાઈ નસીત દ્વારા આરોપો લગાવવામાં આવ્યા છે. તે પણ સહકારી આગેવાન છે અને તેમણે કહ્યું છે કે મારી વિરુદ્ધ જે કાર્યવાહી થઈ હતી તે જ પ્રકારે કાર્યવાહી હવે રાદડિયા વિરુદ્ધ પણ થવી જોઈએ, મેન્ડેટ વિરુદ્ધ જનારા લોકો વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ તેવું બાબુભાઈ નસીતનું માનવું છે. આપણે જણાવી દઈએ કે સહકારી ક્ષેત્રમાં અત્યાર સુધી મેન્ડેટની પ્રક્રિયા નહોતી, પરંતુ સી.આર. પાટીલ જ્યારથી પ્રદેશ પ્રમુખ બન્યા છે ભારતીય જનતા પાર્ટીના, ત્યારથી મેન્ડેટ પ્રથા જે છે તે શરૂ થઈ છે અને આનો જવાબ આપતા રાદડિયાએ એવું કહ્યું કે મને મેન્ડેટની ખબર નહોતી.
એમના પણ પ્રતિભાવો આવી રહ્યા છે, તમારા ઉપર આક્ષેપ કરી રહ્યા છે.
તો કે જેને હમણાં મારી ઉપર આક્ષેપ કર્યો, રાજકોટ જિલ્લાના સહકારી આગેવાન ગણાવે છે, એમણે મારે હું જવાબ આપવાનો ઉચિત એટલા માટે નથી ગણતો. એનો ભૂતકાળ જોઈ લઈએ, એને ક્યાંય પણ રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રના માળખામાં ક્યાંય કોઈને ઉપયોગી થયા હોય, ક્યાંય ખેડૂતોના હિતની વાત કરી હોય એવું મારા ધ્યાનમાં અત્યાર સુધી આવેલું નથી. એટલે એને એનો જવાબ આપવો ને એ હું ઉચિત નથી ગણતો.
જયેશભાઈ, સહકારી સંસ્થાઓ છે એની અંદર ક્યાંક સામાજિક સંસ્થાઓની દખલગીરી હોય તેવું લાગી રહ્યું છે. એક સામાજિક સંસ્થાના અગ્રણીનો ઓડિયો સામે આવ્યો કે તમને હરાવી દેવાના છે, મતદાન તમારી વિરુદ્ધ કરવાનું છે. શું માનો છો, આવું થવું જોઈએ કે કેમ?
સામાજિક સંસ્થાઓએ સમાજનું કામ કરવું જોઈએ, એને રાજનીતિમાં દખલગીરી ન કરવી જોઈએ, કારણ કે સામાજિક સંસ્થાઓ કે જ્યાં સમાજનો સામાજિક સંસ્થા ઉપર ભરોસો હોય છે, એટલે એને રાજનીતિમાં ન આવવું જોઈએ. રાજનીતિ અલગ વસ્તુ છે, સમાજનું કામ કરવું અલગ વસ્તુ છે. હું સહકારી ક્ષેત્રનું નેતૃત્વ કરું છું, રાજનીતિમાં પણ છું અને સાથે સાથે સમાજનું પણ નેતૃત્વ મેં આપ્યું છે. સમાજને ખાલી માત્ર વાતો નહીં, સમાજને મેં પરિણામ આપ્યા છે અને સમાજ એનો સાક્ષી છે. અને એવા સમયે સમાજની વાત આવે ત્યારે મેં મારું રાજકારણ એક બાજુ મૂક્યું છે. હું રાજનીતિમાં હોય ત્યારે સ્વાભાવિક રાજકીય જીવ છું, રાજનીતિમાં રહેવાનો, પણ જ્યારે સમાજનું મેં નેતૃત્વ આપ્યું હોય ત્યારે મારું રાજકારણ એક બાજુ મૂકી અને સમાજનું નેતૃત્વ આપ્યું છે. એટલે આ લોકો જે સામાજિક સંસ્થાઓ જે કામ કરતી હોય એમાં કીધું કે હું પણ એક સમાજનો આગેવાન છું, એટલે એવા કોને કામ કર્યું છે મારા સુધી આપ ઓડિયો વાયરલની વાત કરીએ છો, કોને કામ કર્યું શું કર્યું મને ખ્યાલ નથી, પણ હું સામાજિક સંસ્થાઓને કહું છું કે તમે સમાજનું કામ કરો, સમાજનું હિત વિચારો, સમાજનો ભરોસો છે. જો આવી જ રીતે ચાલ્યું તો આવનાર દિવસોમાં સમાજ સામાજિક સંસ્થાઓ ઉપર ને સમાજના આગેવાનો ઉપર ભરોસો નહીં કરે.
છેલ્લો સવાલ છે, ખાસ કરીને તમને જે મેન્ડેટ આપવાની વાત છે, મેન્ડેટ ખરેખર મળ્યું હતું કે નહોતું મળ્યું? અને બીજું, સામાજિક સંસ્થાઓમાં ભાજપ જે રીતે મેન્ડેટ આપે છે, મેન્ડેટ હોવા જોઈએ કે ના હોવા જોઈએ?
તો કે મેન્ડેટને આધારે ઘણી ચૂંટણીઓ લડાણી છે. ભારતીય જનતા પાર્ટીએ જીત પણ હાંસલ કરી છે. આજે હું પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. આ ચૂંટણી છે એ ઇફકોની દેશ લેવલની ચૂંટણી હતી. આખા દેશમાંથી અલગ અલગ રાજ્યોમાંથી પ્રતિનિધિઓ આ ઇફકોની અંદર આવતા હોય છે અને જ્યારે નક્કી થઈ ત્યારે 24મી તારીખે એક સાથે અમે ફોર્મ ભર્યા, એટલે મેન્ડેટની અત્યાર સુધી મને હજી જાણ નથી.
બિલકુલ, તો આ હતા જયેશભાઈ રાદડિયા. તેમનું સ્પષ્ટ કહેવું છે કે જે પ્રકારના આક્ષેપો થઈ રહ્યા છે તથ્યહીન છે, અમે ભાજપની અંદર જ છે અને સહકારી સંસ્થાઓની અંદર જે કંઈ પણ થતું હોય છે તેની અંદર પાર્ટીના નિર્દેશ અને સ્થાનિક લેવલે જે કંઈ પણ નક્કી થતું હોય છે તેના આધારે ચૂંટણી લડાતી હોય છે.
તો આ તમામની વચ્ચે જયેશ રાદડિયાએ હવે પોતાની પ્રતિક્રિયા આપી છે. સામાજિક સંસ્થાઓ માટે જયેશ રાદડિયાએ એવું કહી દીધું કે સામાજિક સંસ્થાઓએ સમાજના કામો કરવામાં ધ્યાન આપવું જોઈએ, પરંતુ આ એ જ નેતા છે જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે, એ જ નેતા છે કે જે ચૂંટણીના સમયે આ જ સામાજિક સંસ્થાઓ પાસે જતા હોય છે, હાથ જોડતા હોય છે, ભય બાપલા કરતા હોય છે અને પોતાના પક્ષને મત આપવા માટે વિનંતી કરતા હોય છે. તે જ નેતા હવે જ્યારે સહકારી ક્ષેત્રમાં ચૂંટણી લડે છે, જીતે છે, ત્યારબાદ એવું નિવેદન આપે છે કે સામાજિક સંસ્થાઓએ સમાજનું કામ કરવું જોઈએ. તમામ નિવેદનો તેમણે આપ્યા જયેશ રાદડિયાએ, પરંતુ એ વાત પર તેમણે કંઈ ન કીધું કે ભારતીય જનતા પાર્ટીએ જ્યારે બિપિન ગોતાને મેન્ડેટ આપ્યું હતું તો તેમણે પોતાની ઉમેદવારી પરત કેમ ન ખેંચી. તો જયેશ રાદડિયા સામે બાબુભાઈ નસીતે શું આક્ષેપો કર્યા હતા તે સાંભળી લઈએ પહેલા.
આખા ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રના માનધાતાઓએ જોર લગાડ્યું અને બિપિનભાઈને હરાવ્યા. એ બિપિનભાઈની હાર નથી, એ ભારતીય જનતા પાર્ટીની હાર છે એવું હું માનું છું. આપણી માની હાર થાય ત્યારે કોઈ મૂંગું ન બેસી શકે. અને ત્યારે હું એવું માનું છું, પાટીલ સાહેબને પણ કહેવા માનું છું કે 113 મત જીતેલા ઉમેદવારને મળ્યા છે, તો એ જીતેલા ઉમેદવાર જે 113 લોકો છે આઈડેન્ટિફાય થાય, એમની સામે મારી ઉપર જેવા પગલાં લેવામાં આવ્યા હતા એવા જ પગલાં લે. પાટીલ સાહેબે કીધું કે સહકારી ક્ષેત્રની અંદર ઈલું ઈલું ચાલે છે. આજે પણ ઈલું ઈલું ચાલે છે. રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર ડાયાભાઈ પીપળિયા એ કોંગ્રેસના આગેવાન છે અને આજે હમણાં રૂપાલા સાહેબની ચૂંટણી ગઈ ત્યારે એમને જોરશોરથી કોંગ્રેસ પાર્ટીનો પ્રચાર કર્યો તો ઈલું ઈલું છે. મોહમ્મદ પીરજાદા સાહેબ એ પણ કોંગ્રેસના માજી ધારાસભ્ય છે, એ પણ ડિસ્ટ્રિક્ટ બેંકના ડાયરેક્ટર છે અને એ પણ ઈલું ઈલું કહેવાય. ત્યાર પછી રાજકોટ માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન વસંતભાઈ ગઢિયા, જે ડાયાભાઈ પીપળિયાના ખાસ છે, એમને જ્યારે વાઇસ ચેરમેન બનાવ્યા ત્યાર પછી એમને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવ્યો. એટલે આ બધુંય ઈલું ઈલું છે. આ ઈલું ઈલુંને છૂટું કરી પાટીલ સાહેબે એટલે ઘણાને મજા ન આવી હોય. બીજા મારા છે નો નફો કરતી હોય એ સંસ્થામાં કેમ પડાપડી નથી થતી જવા માટે?
તો એનું કારણ છે કે મલાઈવાળી સંસ્થાઓ સહકારી આગેવાનો એની ઉપર કબજો છે. બીજું તમને કહું, માન્ય દિલીપભાઈ સંઘાણી સહકાર મંત્રી હતા ત્યારે મારી લડાઈ ડેરીના ભ્રષ્ટાચાર સામે હાલતી, ત્યારે અમે દિલીપભાઈ સંઘાણીને સહકાર મંત્રી તરીકે રજૂઆત કરવા ગયા, ત્યારે અમે રજૂઆત કરીને જેવા રાજકોટ ન પહોંચ્યા ત્યારે ડેરીના સંચાલકોને ખબર પડી ગઈ કે આ લોકો અમારી વિરુદ્ધમાં આવી રજૂઆત કરવા ગયા છે અને એના કોઈ પગલાં ન લેવાના, તો આ પણ ઈલું ઈલું છે.
સંસ્થા રાસાયણિક ખાતર બનાવતી ટોચની સંસ્થા ઇફકોની અંદર મારો ભવ્ય વિજય થયો છે. સૌ પ્રથમ તો સહકારી ક્ષેત્રના આગેવાનો, આરજીબી મેમ્બર્સ અમારા અને લાખો ખેડૂત સભાસદોના ભરોસા જેવી સહકારી સંસ્થામાં મને સાથ અને સહકાર આપ્યો, સૌ લોકોનો આ તકે ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
જયેશભાઈ, જે રીતે મેન્ડેટની જે વાત હતી, મેન્ડેટને લઈને જે વાત ચર્ચાઓ ચાલી રહી છે, શું કહેશો આને લઈને?
આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી હતી. ઇફકો એટલે સમગ્ર આખા દેશમાંથી અલગ અલગ રાજ્યમાંથી પ્રતિનિધિત્વ આવતા હોય છે અને જ્યારે 24મી તારીખે અમારા ઇફકોનું બોર્ડ હતું ત્યારે સમગ્ર આખા બોર્ડે નિર્ણય કર્યો હતો કે આજે 24મી તારીખે બધા સાથે દિલ્હીમાં છીએ અને એકસાથે ફોર્મ ભરવાના છે, અને એના ભાગરૂપે અમે 24 તારીખે ફોર્મ ભર્યું હતું. ત્યારે કોઈ મેન્ડેટ ઇસ્યુ પણ નહોતો થયો અને આજની તારીખ સુધી મને મેન્ડેટની જાણ પણ નથી. અને 24 તારીખ પછી પણ જ્યારે લોકસભાનું ઇલેક્શન હતું, અમારા પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા અમારા કેન્ડિડેટ હતા અને મારી વિધાનસભા જેતપુર જામકંડોરણા એ પણ પોરબંદર લોકસભાની અંદર આવે છે, એટલે ભારતીય જનતા પાર્ટી માટે અમારા ઉમેદવાર માટે અમે તાકાતથી ત્યાં કામે લાગી ગયા હતા અને મારી વિધાનસભામાંથી મેક્સિમમ લીડ ભારતીય જનતા પાર્ટીને મળે માટે અમે પ્રયત્નો કર્યા હતા. અને સાથે સાથે જે ભારતીય જનતા પાર્ટી પ્રદેશના નેતૃત્વએ મને જે જવાબદારી સૌરાષ્ટ્રની લોકસભાની આપી, રાજકોટ લોકસભા હોય, પોરબંદર લોકસભાના મારી વિધાનસભા સિવાયના વિસ્તાર, જુનાગઢ લોકસભા અને જામનગર લોકસભા, ત્યાં મેં ભારતીય જનતા પાર્ટી માટે 7 તારીખ સુધી મેં પાર્ટી માટે કામ પણ કર્યું છે.
જયેશભાઈ, ખાસ કરી
જયેશભાઈ, જે રીતે બાબુ નસીતે અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરી અને એને એવું કીધું કે મારી પર જે પગલાં લીધા, મેં અનાદર કર્યો હતો વ્હીપનો, મારી ઉપર જે પગલાં લીધા એવા જ પગલાં અન્ય લોકો અથવા તો જયેશભાઈ પર લેવા જોઈએ.
સૌપ્રથમ તો એ લોકો એને મારે જવાબ આપવાનો મારે હોય નહીં.
એનો વિષય છે. મેં કીધું એમ કે આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી હતી, આખા દેશમાંથી પ્રતિનિધિઓ આ ઇફકોની અંદર આવતા હોય છે અને પગલાં લેવાની વાત ત્યારે આવે કે મેં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કામ કર્યું હોય, મેં કોઈ કોંગ્રેસને મદદ કરી હોય, પણ કીધું એમ કે છેલ્લે સુધી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે, જવાબદાર ધારાસભ્ય તરીકે પાર્ટી માટે કામ કર્યું છે. અને જે મારી લોકસભા, મારી વિધાનસભા સિવાય પાર્ટીએ મને જે જે લોકસભાની સૌરાષ્ટ્રની અંદર જવાબદારી આપી, મેં કીધું કે જામનગર લોકસભા, રાજકોટ લોકસભા, જુનાગઢ લોકસભા અને પોરબંદર લોકસભામાં મારા વિસ્તાર સિવાયમાં પણ મેં ભારતીય જનતા પાર્ટી માટે એક કાર્યકર્તા તરીકે ઈમાનદારીથી કામ કર્યું છે.
જયેશભાઈ, આમાં જે સગાવાદ પણ ચાલતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે કે ભાઈ સગાવાલા હોય અને આ મતદારો ગુજરાતના મોટા ભાગના હતા, શું કહેશો?
કીધું કે આ સહકારી ક્ષેત્ર કે જે સહકારી ક્ષેત્ર ઉપર લાખો ખેડૂત સભાસદોનો ભરોસો આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર છે. મેં ભૂતકાળમાં પણ અનેક વખત કીધું છે કે રાજકોટ જિલ્લા સહકારી બેંક, રાજકોટ જિલ્લાનું સહકારી માળખું એ 2.5 લાખ ખેડૂત સભાસદોના ભરોસા ઉપર ચાલે છે. 2.5 લાખ ખેડૂત સભાસદો, અમારી સહકારી મંડળીઓ, સરાફી મંડળીઓ, એનો ભરોસો વર્ષોથી આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર કાયમી માટે અકબંધ રહ્યો છે અને એના હિત માટે અમે કામ કરીએ છીએ. મેં તો કીધું, હજી પછી કહું છું કે જે મને આક્ષેપ મારી પર કરે છે, અત્યારે જે મારી પાસે જવાબ માંગે છે એને મારે જવાબ દેવાનો ન હોય, એ એની વાત છે, એનો ભૂતકાળ જોઈ લઈએ, મારે એમાં પડવાનું નથી. મારે હર હંમેશા સહકારી ક્ષેત્રમાં ખેડૂતોનું સર્ટિફિકેટ મારે જોઈએ છે અને એ સર્ટિફિકેટ મને ભૂતકાળમાં અનેક વખત રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રના માળખામાં ખેડૂતોએ મને આપ્યું છે, અમારી મંડળી હોય તો એને મને આપ્યું છે અને ભરોસો સહકારી ક્ષેત્રના માળખામાં આજે પણ કીધું કે અકબંધ જળવાઈ રહ્યો છે અને ભવિષ્યમાં પણ મારી જવાબદારી છે અને એ પ્રમાણે અમે સહકારી ક્ષેત્રના માળખામાં કામ કરશું કે સહકારી સાથે જોડાયેલા ખેડૂત સભાસદોનું હિત પહેલાં જોવાનું છે. મારે આ લોકોને કીધું કે મારે જવાબ નથી આપવો, ખેડૂતોનું હિત જોઈએ છે અને ખેડૂતોનું હિત માટે આના દિવસોમાં કામ કર્યું છે. અને આજે આ ઇફકોની અંદર કીધું કે રાજ્યની અંદર ગુજરાત રાજ્યમાં 180 મતદારો હતા, અલગ અલગ જિલ્લાઓમાંથી મતદારોએ ભરોસો મૂક્યો છે, એનું હિત અમારે જોવાનું છે અને એ પ્રમાણે અમે કામગીરી કરી રહ્યા છીએ.
જયેશભાઈ, આ ઇફકોની ચૂંટણીમાં જે રીતે દાવપેચ થયા છે, સામાજિક
જયેશભાઈ,
અરે હજી પહોંચ્યા એ હું નથી ચાલુ.
સંસ્થાઓ છે એને દાવપેચ આ પ્રકારના કર્યા, શું કહેશો આને લઈને?
હા,
કીધું કે
તમને હરાવવાના પ્રયત્નો કર્યા.
પણ હમણાં મોડા પહોંચ્યા ઈ ત્યાં ઓલા નટુભાઈ ને ઉતાવળ હતી ને વન બાબુ નસીબ.
મેં કાયમી માટે પોલિટિક્સ હોય, રાજનીતિ આવતી હોય કે સહકારી ક્ષેત્રો, મારે કાયમી માટે કહું છું કે એમાં સામાજિક સંસ્થાઓએ વચ્ચે ક્યાંય ન આવવું જોઈએ, કારણ કે હું પણ એક રાજકીય રીતે સહકારી ક્ષેત્રના આગેવાન તરીકે અને અનેક સામાજિક સંસ્થા સાથે હું પણ જોડાયેલો છું.
પઠાણ સેજાભાઈ કોના ચેરમેન જયેશ રાદડિયાનો વિજય થયો છે. જયેશભાઈ સીધા આપણી સાથે છે. આ દ્રશ્યો છે કે જયેશભાઈ રાદડિયા અત્યારે વાત કરી રહ્યા છે.
અનેક સામાજિક સંસ્થાઓનું મેં નેતૃત્વ આપ્યું છે, મેં અનેક સામાજિક સંસ્થાઓનું નેતૃત્વ પણ કર્યું છે.
સીધા જયેશભાઈ સાથે જ વાત કરશું કે તેઓ શું કહી રહ્યા છે. આ કે જેમનો વિજય થયો છે અને આ રીતના ઈલુ ઈલુની વાત ચાલી રહી છે.
સમાજને
અત્યારે પક્ષ વચ્ચે ક્યાંક ખેંચતાણ ચાલી રહી છે, ત્યારે જયેશ રાદડિયા સાથે સીધી વાત
જરૂર હોય ત્યારે હર હંમેશા એટલે મેં સામાજિક સંસ્થાઓનું અનેક જગ્યાએ નેતૃત્વ પણ આપ્યું છે. સમાજને જરૂર હોય ત્યારે રાજકારણને મારું એક બાજુ મૂકી અને સમાજને પ્રતિનિધિત્વ કર્યું છે, સમાજનું કામ પણ કર્યું છે. અને માનું છું કે રાજનીતિની અંદર સમાજ ક્યાંય ન હોવો જોઈએ અને સમાજ એમાં વચ્ચે ન આવવું જોઈએ ને જે
જયેશભાઈ, એક તમે ખૂબ મોટી વાત કરી હતી એક સમયે.
વચ્ચે એમાં સામાજિક સંસ્થાઓએ ન લેવી જોઈએ, કારણ કે સામાજિક સંસ્થાઓનું કામ છે એ સંસ્થાઓનું નેતૃત્વ કરે અને જે જે સંસ્થાઓની અંદર જ્યાં રાજનીતિ આવી છે ત્યાં સમાજનું સારું નહીં પણ સમાજનું પતન થયું છે, એવું ભૂતકાળમાં અનેક જગ્યાએ આપણે જોયું છે. મેં કીધું એમ કે ફરીથી એક વખત એક સમાજનું પણ નેતૃત્વ હું કરું છું ત્યારે મારું રાજકારણ હું એક બાજુ રાખું છું અને જ્યારે રાજ